નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમે પાણી પત્રક વિશે તો ઘણી વખત જાણ્યું હશે, નામ સાંભળ્યું હશે, પરંતુ પાણી પત્રક એટલે શું કહેવાય, પાણી પત્રકની અંદર કઈ કઈ બાબતો જે છે નોંધવામાં આવે છે અને પાણી પત્રકની જરૂર આપણને ક્યારે પડે છે, ત્યાર પછી પાણી પત્રક જે છે તો આપણી જમીનના સરકારી પુરાવા તરીકે આપણે માન્ય ગણાય કે નહીં ગણાય અને ગણાય તો કઈ કઈ જગ્યાએ ગણાય છે, તમામ માહિતી આપણે પાણી પત્રક વિશે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે પાણી પત્રક એટલે શું, પાણી પત્રકનો ઉપયોગ ક્યાં થાય છે અને શા માટે પાણી પત્રક જે છે એ જરૂરી છે આપણા માટે, મતલબ કે ખેડૂત લોકો જે છે એના માટે ખૂબ જ જરૂરી હોય છે. તો વિગતવાર વાત કરીશું આપણે, પરંતુ વાત કરતાં પહેલાં આ આર્ટિકલ જે છે તમને વિગતવાર જો જાણવા માંગતા હોય તો આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, અથવા તો કમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે શાંતિથી ગમે ત્યારે પણ વાંચી શકશો. તો પાણી પત્રક એટલે જમીન અથવા ખેતી માટે પાણી પુરવઠો સિંચાઈ કરનાર વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવતું એક સત્તાવાર દસ્તાવેજ, જેમાં નીચે મુજબની માહિતી હોય છે. કઈ કઈ માહિતી હોય છે? તો કે સૌપ્રથમ તો ખેડૂતનું નામ હોય છે, મતલબ કે જમીનદારનું નામ હોય છે. પછી સર્વે નંબર અને ખાતા નંબર, ક્યાં જમીન ક્યાં સર્વે નંબર એની જમીન જે છે તો એનું પાણીપત્રક કઢાવવામાં આવે છે, તો એની વિગત પણ એમાં હોય છે. ત્યાર પછી કેટલું પાણી આપવામાં આવ્યું છે. દાખલા તરીકે તમે નહેરમાંથી કોઈ પાણી લેવા માગતા હોય, બાજુમાં તમારે નહેર હોય સરકારી અને એમાંથી પણ પાણી લેવા માગતા હોય તો કેટલું પાણી આપવામાં આવ્યું છે એની માહિતી પણ પાણીપત્રકમાં ઉલ્લેખ કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ કે ક્યારે આપ્યું છે, મતલબ કે નહેરમાંથી પાણી જે છે તો શિયાળો, ઉનાળો, ચોમાસું, ચોમાસામાં જો કે હોય નહીં, પરંતુ શિયાળો ઉનાળો હોઈ શકે છે, બરાબર. તો એમાં તારીખ અને સિઝન આ બંને વસ્તુનો ઉલ્લેખ પાણીપત્રકની અંદર હોય છે. પાણીની કિંમત બિલ, બરાબર, નહેરમાંથી જે છે તો અમુક બિલ જો તમારે આવતું હોય તો બિલની વિગત હોય છે અને ચૂકવણીની સ્થિતિ, મતલબ કે કેવી રીતે તમે ચૂકવણી કરી છે, આ બધી વસ્તુ જે છે એ હોય છે. અને ખાસ બાબત એ જણાવી દઉં મિત્રો કે પાણીપત્રક જે છે તો એક પાકું દસ્તાવેજ માની શકાય છે. આપણે સરકારી કોર્ટની અંદર પણ તમે કોઈ પણ જમીન તકરારી બાબત હોય તો એમાં પણ તમે પાણીપત્રક જે છે એ તમે આપી શકો છો. તમારા વ્યક્તિગત જમીનના પુરાવા તરીકે પાણીપત્રકનો ઉપયોગ જે છે કરી શકો છો. મતલબ કે પાણીપત્રક જે છે કોઈ સામાન્ય વસ્તુ નથી. તો સરળ ભાષામાં કહીએ તો પાણીપત્રક એક એવો રેકોર્ડ છે કે જે બતાવે છે કે તમારી જમીનને સિંચાઈ માટે પાણી અપાયું છે કે નહીં, અને અપાયું છે તો કેટલું અપાયું છે, એની સરકારી નોંધ જે છે તો એ શું છે. આ દસ્તાવેજ ખેતી સંબંધિત કોઈ વિવાદ અથવા તો પુરાવા માટે બહુ ઉપયોગી સાબિત થાય છે. ખાસ કરીને નહેર વિભાગ, સિંચાઈ વિભાગ અથવા તો કોર્ટમાં જો તમારે આવી રીતના કોઈ અપ્રૂફ તરીકે કોઈ આપવાનું હોય, જમીનનો પુરાવા તરીકે આપવાનો હોય તો આ પાણીપત્રક જે છે તમે આપી શકો છો. ત્યાર પછી વાત કરીએ કે પાણીપત્રક કે એ જમીનના મહેસૂલી રેકોર્ડનો એક ભાગ છે, જેને સામાન્ય રીતે ગામ નમૂના નંબર 12 તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ પત્રક મુખ્યત્વે ખેડૂતે તેની જમીન કયા પાકનું વાવેતર કર્યું છે, મતલબ કે ખેડૂતોએ એની જમીનમાં કયા પાકનું વાવેતર કર્યું છે તેની વિગતો પણ દર્શાવવામાં આવે છે. તેમાં ખેતીના વર્ષ, પાકનું નામ, સિંચાઈનો પ્રકાર, સિંચાઈનો પ્રકાર મતલબ કે કૂવા છે, બોર છે અથવા તો કોઈ નહેર છે, નહેર નજીકમાંથી નીકળતી હોય તો નહેર છે, અથવા તો કશું ન હોય તો આકાશીય વરસાદ આધારિત તમારે ખેતી કરો છો, તો આ બધી વસ્તુની નોંધ જે છે એ લીગલ પાણી પત્રકમાં પંચનામું કરી, બરાબર, પંચરોજ કામ કરી અને તમારે એ તલાટી મંત્રી દ્વારા અથવા તો એ જે પણ હોય તે નોંધવામાં આવે છે. તો આવી માહિતી નોંધવામાં આવે છે. હવે વાત કરીએ મિત્રો કે પાણી પત્રક મતલબ કે ગામ નમૂના નંબર 12નો ઉપયોગ કઈ કઈ જગ્યાએ તમે કરી શકો છો. સૌપ્રથમ પાક વાવેતરનો પુરાવો. ખેડૂતે કયા વર્ષમાં કયો પાક વાવ્યો છે તેનો સત્તાવાર રેકોર્ડ જે છે એ પાણીપત્રકમાં હોય છે. સિંચાઈની માહિતી, જમીનનું સિંચાઈનું પાણી ક્યાંથી મળે છે, તો દાખલા તરીકે કૂવો હોય છે, બોર હોય અથવા તો આજુબાજુમાં નહેર હોય તો એ નહેરથી, અને પાણી કેટલું છે તે સ્થિતિની માહિતી પણ એમાં લખાણ કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ કે એ જમીન ઉપર તમારે લોન લેવાની હોય, પાક ધિરાણ લેવાનું હોય તો પણ તમારે પાણીપત્રકની માહિતી જે છે આપવાની હોય છે. સપોઝ કે તમારે કેસીસી લોન લેવાની હોય જમીન ઉપર, તો તમારે પાણીપત્રકની માહિતી જે છે એ આપવાની હોય છે. તો અહીંયા પણ તમારે ઉપયોગ થાય છે. ખેડૂતને જમીન બાબતે કોઈ તકરાર ઊભી થઈ હોય તો તેવા સંજોગોમાં જમીનનું લીગલ ડોક્યુમેન્ટ આપણી જમીનના આધાર પુરાવા તરીકે પણ તમે કોર્ટમાં પણ રજૂ કરી શકો છો, કારણ કે માન્ય છે, બરાબર. તો પાણીપત્રક મેળવવા માટે તમારે ક્યાં જવાનું હોય છે? તો સૌપ્રથમ જે છે તમારી પાસે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. પાણીપત્રક સૌપ્રથમ તો આ 12 નંબર 7/12/8ની નકલ હોવી જોઈએ તમારી જમીનની, કે તમારી જમીન છે, બરાબર, સર્વે નંબર હોવો જોઈએ. તો કે 7/12/8 તમે કઢાવો એટલે એમાં સર્વે નંબર આવી જતો હોય છે. ત્યાર પછી પાણીની સિંચાઈ, કૂવો છે, બોર છે, તો આ પ્રમાણનું આખું લાઇટ બિલ તમારી પાસે કનેક્શન હોવું જોઈએ. અને આવા ડોક્યુમેન્ટ જે છે, આધાર કાર્ડ તમારું હોવું જોઈએ. તો આ પ્રમાણના ડોક્યુમેન્ટ જે છે તમે તલાટી મંત્રીને આપશો, ત્યાર પછી એ પંચરોજ કામ કરી અને તમારું પાણીપત્રક જે છે એ કાઢી આપશે. તો આ પ્રમાણની પાણીપત્રક જે છે તેની વિગત હોય છે. તમને ખ્યાલ પડી ગયો હશે કે ભાઈ પાણીપત્રકની જરૂર શું છે, પાણીપત્રકના ઉપયોગો ક્યાં થાય છે અને શા માટે કોને કોને પાણીપત્રક કઢાવવું જરૂરી છે, બરાબર. ખાસ કરીને ખેડૂતો માટે આ વીડિયો હતો મિત્રો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ખાસ તમારો જો આ આર્ટિકલ વાંચવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈ.